EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
AMRELIના સ્થાનિક પત્રકારોએ પોલીસ પીસીનો બહિષ્કાર કર્યો. પોલીસ પોતાની મરજી મુજબના વિડીયો ફોટો આપે છે. ફરિયાદી કે આરોપીઓની માહિતી માટે પત્રકારોને પોલીસ સહયોગ આપતી નથી. અમરેલી એલસીબી ખાતે એક આરોપીને પકડી પાડેલ તેની માહિતી આપવા માટે અમરેલીના સ્થાનિક ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાને પ્રેસ વાર્તા માટે બોલાવેલ હતા, ત્યારે અમરેલીના સ્થાનિક પત્રકારોએ આ પીસીનો બહિષ્કાર કર્યો હતો અને એક પણ પત્રકાર પીસીમાં હાજર રહ્યા નહીં અને પોતાનો વિરોધ દર્શાવેલ હતો. ત્યારે પત્રકારોની માંગ હતી કે પોલીસે નિમેલ વિડીયો ફોટોગ્રાફર પોતાની મેળે જે પ્રિન્ટ કે ઇલેક્ટ્રોનિક મીડિયામાં ન ચાલે તેવા ફૂટેજ આપે છે, જેની અનેક વખત મૌખિક રજૂઆત કરી હતી, પણ આ તો પોલીસ કહેવાય. જ્યારે જ્યારે પોલીસ પાસે આરોપી કે ફરિયાદીની વિગતવાર માહિતી જોઈતી હોય ત્યારે આપતા નથી અને એક બીજી પોલીસ ખોખો રમે છે. અમરેલીના સ્થાનિક પત્રકારો જે એક પોલીસ કર્મી હોય તેમ પોલીસ એક મેસેજ કરે કે આજે પીસી છે તો પોતાના સ્વખર્ચે અને કલાકો સુધી રાહ જોતા હોય અને પોલીસની કામગીરીના વખાણ કરતા જોવા મળે છે. બાકી અમરેલી પત્રકારો ખૂબ હોશિયાર છે કે સોયના નાકામાંથી પણ સમાચાર શોધીને લાવી શકે તેવા છે. અમરેલી એસપીને વિનંતી કે પોલીસ કોઈ પણ પીસી કરે તો સ્થાનિક પત્રકારોને વિશ્વાસમાં લે અને પોતાની રીતે વિડીયો ફોટા લેવા દે તેવી માંગણી છે. Sarfaraz Khokhar, I7 news Gujarati, Amreli.